અંગ્રેજોની ગુલામીમાંથી મુક્ત થયેલા સ્વાતંત્ર્ય ભારતના 75માં આઝાદીના પર્વ એટલે કે આજના અમૃત મહોત્સવની ઉજવણી કરાઈ છે. તે સુરતના અઠવા લાઇન્સ ખાતે આવેલા પોલીસ પરેડ ગ્રાઉન્ડ પર જિલ્લા કક્ષાનો સ્વાતંત્ર પર્વ ઉજવવામાં આવ્યો હતો. કૃષિ મંત્રીના હસ્તે તિરંગો લહેરાવી કોરોના વોરિયર્સનું સન્માન કરવામાં આવ્યું છે. અંગ્રેજોની ગુલામીમાંથી મુક્ત થયેલા સ્વતંત્ર ભારતમાં આ વર્ષે આઝાદીના અમૃત મહોત્સવની થીમ પર ઉજવણી કરવામાં આવી છે. કોરોના કાળમાં સોશિયલ ડિસ્ટન્સની મર્યાદા વચ્ચે રંગારંગ કાર્યક્રમો ઠેર ઠેર ઉજવવામાં આવી રહ્યા છે. દેશમાં જોશ, ઉત્સાહ અને ઉમંગભેર ઉજવાતા સ્વતંત્રતા પર્વની સુરતમાં અઠવાલાઇન્સના પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે ઉજવણી કરવામાં આવી હતી. રાજ્યના કૃષિમંત્રી આરસી ફળદુના હસ્તે તિરંગો લહેરાવ્યો હતો. તિરંગાને સલામી આપીને કૃષિમંત્રીએ કોરોના વોરિયર્સના સન્માન કર્યા હતા. 5મી ઓગસ્ટને ધ્યાનમાં રાખીને સમગ્ર સુરત શહેરની અંદર દેશભક્તિનો માહોલ જોવા મળ્યો છે. નાના મોટા સૌ કોઈ આજે રાષ્ટ્રીય પર્વની ઉજવણીમાં મશગુલ જોવા મળ્યા છે. વિવિધ સામાજિક પ્રવૃત્તિઓના કાર્યક્રમ શહેરભરની અંદર જ્યાં હતા, તેમાં બ્લડ ડોનેટ કેમ્પ, સ્વચ્છતા અભિયાન, સારથી જેવા કર્મચારીઓનું સન્માન સહિત અનેક પ્રવૃત્તિઓનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
સમગ્ર દેશ અને ગુજરાત પોતાનું 75મું સ્વાતંત્ર્ય પર્વ મનાવી રહ્યું છે. સૌપ્રથમ તો સુરત શહેર અને સુરત જિલ્લાની જનતાને હું સ્વાતંત્ર્ય પર્વની ખૂબ ખૂબ હૃદયપૂર્વકની શુભકામનાઓ પાઠવું છું. આપણે પરકીઓના હાથમાંથી મુક્ત થયા અને સ્વાધીન ભારતના નાગરિકો તરીકે વિકાસની યાત્રાના નવા નવા સોપાનો સિદ્ધ કરી રહ્યા છીએ. કોરોનાની ભયંકર મહામારીની વચ્ચે પણ વિશ્વ એવી રીતે સપડાયું છે કે એમાંથી બહાર નીકળવા વલખા મારતું હોય ત્યારે ભારતના સમર્થ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીની દૂરંદર્શી નીતિ, લોકડાઉનના ક્રમશઃ તબક્કાઓ આપીને ભારતની આમ જનતાને કોરોનાની ભીષણ લપેટમાંથી બહાર લાવવામાં આપણને એમની આ સફળ નીતિ કારગત નીવડી છે. હવે ત્રીજી લહેરની પણ આપણે આસાનીથી પાર કરી જાય એ માટે ભારત સરકાર અને રાજ્ય સરકાર બંને આગોતરું આયોજન કરી રહ્યા છે. આજે સ્વાતંત્ર્ય પર્વની જ્યારે દેશ અને ગુજરાત અને સુરત ઉજવણી કરી રહ્યા છે ત્યારે મારી નમ્ર વિનંતી છે કે આવનારા દિવસોના ભયસ્થાનોને ધ્યાનમાં રાખીને કોરોનાને હજી દેશમાંથી આપણે વિદાય નથી આપી, પરંતુ એને ફેસ કરવા માટે આપણે આનું શિસ્તનું પાલન કરીએ, માસ્ક પહેરીએ, સોશિયલ ડિસ્ટન્સિંગનું પાલન કરીએ, હાથ સાફ રાખીએ અને આવતા દિવસોમાં પણ આપણો પ્રત્યેક વ્યક્તિ રાષ્ટ્રની અમૂલ્ય મૂડી છે, એ કોરોનાની ગર્તામાં ધકેલાય નહીં એની કાળજી રાખીએ. સુરત શહેર અને સુરત જિલ્લો આવનારા વર્ષમાં ખૂબ ખૂબ પ્રગતિ કરે, વિકાસની નવી નવી ઊંચાઈઓ પ્રાપ્ત કરે, વ્યક્તિગત અને પારિવારિક જીવનમાં ખૂબ સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરે એ પ્રકારની હું આપ સૌને સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી પ્રસંગે ખૂબ ખૂબ હૃદયપૂર્વકની શુભકામનાઓ પાઠવું છું.
સુરત શહેરના યોજાનારા સ્વતંત્ર પર્વની ઉજવણી સરકારના દિશા નિર્દેશો અનુસાર સંપૂર્ણ સોશિયલ ડિસ્ટન્સિંગ સાથે ઉજવણી કરવામાં આવી હતી. મહાનુભાવોના હસ્તે કોરોના વોરિયર્સ એવા doctor, paramedical staff, sanitation workers તથા કોરોનાની ગંભીર પરિસ્થિતિમાંથી રાહત આપીને સ્વસ્થ થયેલા વ્યક્તિઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. તો નાના મોટા સૌ કોઈ દેશભક્તિના રંગમાં રંગાયેલા જોવા મળ્યા હતા. ત્યારે આ રાષ્ટ્રધ્વજ ક્યાંક બાળકોના હાથમાં દેખાયા તો ક્યાંક સોસાયટીમાં, સરકારી ઇમારતો ઉપર અનેક વિવિધ સંસ્થાઓ દ્વારા પણ ધ્વજારોપણ કરવામાં આવ્યું હતું. Azhar Qureshi, G 24 News.